શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ ભક્તિકરણમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળીશું ચૈત્ર માસની બીજથી સાતમ સુધી જે વ્રત રાખવામાં આવે છે aluna vrat. ચૈત્ર માસનો અલુણા વ્રતનો મહિમા ઘણો છે. આ વ્રતની કથા સાંભળીશું તથા આ વ્રત જે પ્રાતઃકાળ સ્નાન આદિથી પરવાળીને શિવ પાર્વતીની પૂજા કરીને આ કથા સાંભળવાનો પણ મહિમા છે. એક ટાણું વ્રત કરવાનું હોય છે, મીઠા વગરનું ખાવાનું હોય છે, એટલે કે નમકનો ત્યાગ કરવાનો હોય છે, બ્રહ્મચર્યનું પાલન કરવાનું હોય છે, રાત્રે ભોય પથારી કરીને સૂવાનું, નિંદા કોઈની કરવી નહીં, જૂઠું ન બોલવું. આ માસમાં ઓખા હરણની કથા સાંભળવી, વાંચવી, બની શકે તો આખો ચૈત્ર માસ મીઠા વગરનું ખાવું જોઈએ. જો ન બની શકે તો આ aluna vrat દરમિયાન અથવા છેલ્લા પાંચ કે સાત દિવસ મોરું ખાવું જોઈએ. આ વ્રત કરનાર બહેનોનો ચૂડી ચાંદલો અખંડ રહે છે. ઓખા હરણની કથા સાંભળવાથી તાવ તરિયો આવતો નથી, એવો મહિમા છે આ અલુણા વ્રતનો. આ રીતે છે અલુણા વ્રતની વિધિ. આ અલુણા વ્રતની આપણે આ વિડીયોમાં કથા સાંભળવાના છીએ. જો આપને આ વીડિયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. ચૈત્ર માસના અલુણા વ્રતની કથા. એકવાર ભગવાન શિવ તપ કરવા નીકળ્યા ત્યારે પાર્વતીજી ઉદાસ હૃદયે બોલ્યા કે હે નાથ, તમે તો સમાધિ લગાવ્યા બાદ હજારો વર્ષ સુધી મને યાદ પણ કરતા નથી. આ નિર્જન પર્વત વન ઉપર હું એકલી કેવી રીતે રહી શકીશ? ત્યારે ભગવાન શિવ હસીને પાર્વતી દેવીને કહે છે, હે દેવી, તમારી વાત સાચી છે. જાઓ, હું તમને વરદાન આપું છું કે તમે જ્યારે પણ મારું સ્મરણ કરશો ત્યારે તમને બે સંતાનો થશે. આ સંતાનો સાથે આનંદ કિલાલોથી જીવન પ્રસાર કરજો. આમ કહીને ભગવાન શિવ તો ચાલતા થયા. થોડા દિવસ તો પાર્વતીજીએ એકલા એકલા વિતાવ્યા, પણ આવા એકલવાયા જીવનથી તેઓ કંટાળી ગયા. તેમણે ભગવાન શંકરનું સ્મરણ કરીને જમણા અંગના ચંદનના લેપમાંથી ગણપતિજીને પ્રગટ કર્યા અને ડાબા અંગના લેપમાંથી ઓખાને ઉત્પન્ન કર્યા. પછી પાર્વતીજી તેમની સાથે આનંદથી પોતાનો સમય પસાર કરવા લાગ્યા. એક વખતની વાત છે, પાર્વતીજી ઓરડામાં સ્નાન કરવા ગયા અને ગણપતિ તથા ઓખાને બારણામાં ચોકી કરવા મૂક્યા. આ બાજુ ભગવાન શિવ તપ કરીને પાછા આવતા હતા ત્યાં અચાનક નારદજી આવી ચડ્યા. તેમણે કહ્યું, અરે મહાદેવજી, તમે તો સાવ ભોળા ને ભોળા જ રહ્યા. તમે તો અહીં બેઠા બેઠા તપ કરો છો અને ઘરે પાર્વતીજીને તો બે બાળકો થયા. આ કેટલું વિચિત્ર કહેવાય. મહાદેવને નારદજી તો આમ કહીને ચાલતા થઈ ગયા. નારાયણ નારાયણ કરતા કરતા ભોળાનાથ તો નારદજીની વાતમાં આવી ગયા. તેઓ એકદમ ગુસ્સે થઈ ગયા. તે ધુવા પુવા થતા ઘેરે પહોંચ્યા ત્યારે ગણપતિજી અને ઓખા ઓરડાની બહાર જોઈ ક્રોધ કરતા હતા. પાર્વતીજી અંદર સ્નાન કરવા ગયા હતા. ભગવાન શંકરને માથે જટા, કંઠે સાપ, શરીરે ભસ્મ, હાથમાં ત્રિશૂળ, આવું બિહામણું સ્વરૂપ જોઈને ઓખા તો બીકને મારે મીઠાની કોઠીમાં સંતાઈ ગઈ.
જ્યારે ગણપતિજી બોલી ઉઠ્યા, તમે કોણ છો? અહીં શા માટે આવ્યા છો? બહાર જ ઊભા રહો, હું તમને અત્યારે ઘરમાં નહીં જવા દઉં. આ સાંભળીને ભગવાન શિવ અત્યંત ગુસ્સે થયા. તેમણે તરત જ ત્રિશૂળ વડે ગણપતિજીનું માથું ઉડાવી દીધું. ગણપતિજીનું માથું ધડથી અલગ થઈને ભોંય પર ગબડી પડ્યું. એવામાં પાર્વતીજી સ્નાન કરીને બહાર આવ્યા એટલે શંકર ભગવાને કહ્યું, જુઓ આ તમારા પાપનું પરિણામ. ગણપતિજીનો શબ જોઈને પાર્વતીજી તો હૈયા ફાટ રુદન કરવા લાગ્યા. એટલે ભગવાન શિવ બોલ્યા, મારી ગેરહાજરીમાં તમે આ સંતાનો શી રીતે ઉત્પન્ન કર્યા? ભગવાન શંકરનો આવો વિચિત્ર સવાલ સાંભળીને પાર્વતીજીને વિસ્મય થયું. તેઓ બોલ્યા, હે નાથ, શું તમે અમને આપેલું વરદાન ભૂલી ગયા કે શું? જ્યારે એકલાવ્યું લાગે ત્યારે તું મારું સ્મરણ કરીશ તો તને બે સંતાનો ઉત્પન્ન થશે એવું તમે કહ્યું હતું. મેં તમારું સ્મરણ કરીને જ આ સંતાનો ઉત્પન્ન કર્યા છે. આ સાંભળીને શંકર ભગવાનને પોતાનું વરદાન યાદ આવ્યું. તેમણે પોતાની ભૂલ સમજાઈ ગઈ. તેમણે તુરંત જ પશ્ચાતાપ થયો અને તરત જ દોડીને સામે આવેલ હાથી મળતા તેનું માથું કાપી લાવ્યા અને ગણપતિના થડ ઉપર મૂકીને ગણપતિજીને સજીવન કર્યા. ગણપતિજીનો વિચિત્ર દેખાવ જોઈને પાર્વતીજી ફરી વિલાપ કરવા લાગ્યા. ત્યારે ભગવાન શિવે આશ્વાસન આપતા કહ્યું કે હે દેવી, તમે રૂપ સામે ન જુઓ, તેમના ગુણ સામે જુઓ. આખા બ્રહ્માંડમાં ગણપતિજીનું પ્રથમ પૂજન થશે. તેમની ગેરહાજરીમાં કોઈ શુભ કાર્ય નહીં થાય. પછી પાર્વતીજીને શાંતિ થઈ અને તેઓ શોધવા લાગ્યા કે દીકરી ઓખા ગઈ ક્યાં? તેમણે ઓખાના નામની બૂમ પાડી ત્યારે ઓખા મીઠાની કોઠીમાંથી ધ્રુજતી ધ્રુજતી બહાર આવી. પાર્વતીજી તેના ઉપર અત્યંત ગુસ્સે થયા અને શ્રાપ આપી દીધો કે હે ઓખા, તે તારો જીવ બચાવ્યો અને ભાઈને મરાવી દીધો, વળી મને ખબર આપવા પણ તું અંદર ના આવી, માટે હું તને શ્રાપ આપું છું કે તારું આખું શરીર મીઠામાં ઓગળી જશે અને તારો બીજો જન્મ રાક્ષસ કુળમાં થશે. આ સાંભળીને ઓખા તો ધ્રુજી ઉઠી. તે માને કરગરવા લાગી, ક્ષમા માંગવા લાગી કે મા, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરો, મારા શ્રાપનું નિવારણ કરો. ત્યારે ભગવાન શિવ પણ પાર્વતીજીને ઠપકો આપતા કહે છે, દેવી, તે મારા દેખાવને જોઈને બી ગઈ હતી. બીકની મારી તે નાસી ગઈ. તેના આટલા નાના સરખા અપરાધમાં આવો શ્રાપ ન અપાય. પાર્વતીજીનો ગુસ્સો શાંત થયો. તેમણે તુરંત જ પસ્તાવો થવા લાગ્યો. ત્યારે માએ દીકરીને કહ્યું, દીકરી, મેં તને ગુસ્સામાં શ્રાપ આપી દીધો છે. હવે એ શ્રાપ તો તારે ભોગવવો જ પડશે, એમાં કંઈ જ નહીં થઈ શકે. છતાં મારા આશીર્વાદથી તારા લગ્ન કોઈ દેવકુમાર સાથે થશે. તારો મહિમા ચૈત્ર માસમાં આવશે અને આ માસમાં જે કોઈ મીઠા વગરનું ખાશે એને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થશે. સમય જતાં ઓખા મીઠામાં ઓગળી ગઈ. તે આ ચૈત્ર માસ હતો, માટે જ આ ચૈત્ર માસમાં નમક એટલે કે મીઠું ખવાતું નથી અથવા તો aluna vrat કરાય છે, aluna રહેવાય છે. ઓખાનો જન્મ બાણાસુર રાક્ષસને ત્યાં થયો. ત્યાં તેણે એક ટંક ભોજન કરીને aluna vrat કર્યું. આથી તેનું લગ્ન યાદવ ગોકુળમાં ભગવાન શ્રી કૃષ્ણના પૌત્ર અનિરુદ્ધ સાથે થયું. જે કોઈ સ્ત્રીઓ બહેનો આ aluna vrat કરશે, તેની કથા વાર્તા વાંચશે, સાંભળશે, તેને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થશે અને ભગવાન શિવ પાર્વતી પણ પ્રસન્ન થશે. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું ચૈત્ર માસના અલુણા વ્રતની કથા મહિમા. મને આશા છે કે આપને આ વીડિયો જરૂર પસંદ આવ્યો હશે. આમ જોઈએ તો ચૈત્ર માસમાં ભાઈઓ પણ aluna vrat કરી શકે છે. સ્વાસ્થ્યવર્ધક છે. નમક ન ખાવું એ તો, અને ખાસ કરીને જો ચૈત્ર માસના છેલ્લા પાંચ દિવસ પણ, ત્રણ દિવસ પણ, અરે છેલ્લે એક દિવસ પણ aluna vrat કરીએ તો પણ સારું. જે આપણી યોગ્યતા હોય એ પ્રમાણે aluna vrat ચૈત્ર માસમાં અવશ્ય થાય છે. બહેનોને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. બોલો માતા મહાશક્તિ દુર્ગા દેવી શંભુ રાની મહાદેવીની જય.